Monday mark દિવાળી, ભગવાન મહાવીરને મુક્તિ. મારા યુટ્યુબ વ્યુઅર્સને rajeev maniarના શુભ દિવાળીની શુભકામનાઓ અને જય જિનેન્દ્ર. પ્રણામ મિત્રો, હું પ્રાર્થના કરું છું તમારા સૌને માટે કે આવનારું વિક્રમ સંવત વર્ષ 2082 આપને તથા આપના પરિવારને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખૂબ જ પ્રગતિ આપે અને સફળતાઓ અપાવે એવી પ્રાર્થના. મિત્રો, વર્ષો પહેલાંની વાત છે જ્યારે મહાન ગુરુ જૈનોના શ્રી મહાવીર ભગવાન મુક્તિથી મોક્ષ તરફ જઈ રહ્યા હતા. એમને મુક્તિ મળી રહી હતી અને એમની આજુબાજુ જ્યારે પાવાપુરીમાં બહુ જ બધા એમના ડિસાઇપલ્સ, એટલે આપણે જેને કે બધા શિષ્યો જે બધા હતા, આ બધા શિષ્યો ભેગા થયા હતા. દરેકના મોઢા પર ક્યાંક ને ક્યાંક એક ગમગીની હતી, કારણ કે સૌના ગુરુ ભગવાન મહાવીર મોક્ષ તરફ જઈ રહ્યા હતા. એમને પોતાનો આત્મા આ સૃષ્ટિમાંથી વિલીન થઈ અને એક તીર્થંકર તરીકે, એટલે જૈનોના 24મા તીર્થંકર તરીકે એ હવે સ્થાન ગ્રહણ કરી રહ્યા હતા. માહોલ ખૂબ જ ઠંડો હતો, પણ પછી બધાને ખબર પડી કે જ્યારે એ મોક્ષ તરફ ગયા ત્યારે એ આપણને તો છોડીને ગયા છે, પણ આખા સૃષ્ટિમાં સૌને વધુને વધુ એ બ્રાઇટનેસ એટલે કે ઉષ્મા અને કેટલું બધું સરસ મજાનું જ્ઞાન પીરસીને જઈ રહ્યા છે. એટલે દરેક જણે એક નાનો અમથો દીવો પ્રગટાવ્યો અને એટલી બધી રોશની થઈ, એટલું બધું સરસ મજાનું પ્રાગટ્ય થયું કે એ કદાચ આપણે અહીંયા કહી બી ના શકીએ. પણ છેલ્લે એમનો જે આત્મા હતો એ ઉન્નત થઈ રહ્યો હતો. તે દિવાળીની રાત્રે હજારો દીપ પ્રાગટ્ય થયા અને એ રોશનીથી કદાચ એ આપણને એમ સમજાવે છે કે આપણી આંતરિક રોશની ઝળહળતી રાખવી જોઈએ. એમણે ત્રણ ખાસ વસ્તુ કહી હતી, જેમાંથી પહેલી હતી અહિંસા. દરેક જીવને પ્રેમ કરો, દરેક જીવતા જીવને પ્રેમ કરો, બને એટલો વધારે પ્રેમ કરો અને સારી રીતે કરો. બીજું હતું સત્ય. માત્ર ને માત્ર સત્ય જોડે જીવો, ભલે થોડું ઘણું કડવું લાગે પણ છતાં પણ સત્ય જોડે જીવવું વધારે જરૂરી છે. અને ત્રીજું જે હતું અપરિગ્રહ. અપરિગ્રહ એટલે સમજો કે તમને આપણને જે બધા આ મારું આ મારું આ બધા જોડે જે આપણને બહુ વધારે પડતો પ્રેમ અને લાગણી થઈ ગઈ હોય અને છોડવાનું મન ના થતું હોય એ વસ્તુ.
આ ત્રણ ઉપરની વાત એમણે ખાસ એમના જીવનકાળ દરમિયાન લોકોને પીરસી હતી. એટલે જ મિત્રો, દિવાળી એ જૈનો માટે ફટાકડા ફોડવાનું નથી, પણ એ વધારે ને વધારે આ દિવાળી છે મુક્તિની દિવાળી, આ દિવાળી છે પ્રકાશની દિવાળી, આ દિવાળી છે વધુરે ને વધુ સ્વતંત્રતા કેળવવાની દિવાળી અને જોડે જોડે વધુને વધુ જ્ઞાન મેળવવાની દિવાળી. તો ચાલો મિત્રો, આ દિવાળીએ આપણે આપણી અંદર પણ એક સરસ મજાનો દીવો પ્રગટાવીએ અને એ એવો દીવો હોય કે જ્યારે આજુબાજુ બધી બાજુ આપણને અંધારા લાગે ને ત્યારે એ જ દીવો એવો ઝળહળતો હોય, એ જ એક આપણો પ્રિન્સિપલ હોય, એ જ એક આવો મૂલ્ય આપણે જેના પર જીવવાનું નક્કી કર્યું હોય, એવો દીવો આપણે આપણી અંદર પ્રગટાવ્યો હોય જે ખરેખર આપણને સૌને એમ કહે કે ભલે બહાર બધે પ્રકાશ નથી, પણ મારો અંદરનો જે પ્રકાશ છે એ બહાર બધે જ અજવાળું પ્રસાર કરશે. અને એટલે જ મિત્રો, આજના મંડે માર્કમાં આપણે આ જ દિવાળીએ પોતાનો એવો એક મૂલ્ય કે પોતાનો એક એવો એક પ્રિન્સિપલ નક્કી કરીએ કે સિદ્ધાંત નક્કી કરીએ કે જેનાથી આપણે આપણો આ જીવનની અંદર એના ઉપર જીવતા રહીએ એન્ડ makeyourmark.